ભેગો કરજો કે લેવાનું, ભેગો કરજો. ટાઉનમાં લઈ પછી બાઈક.
કોને બોલવાનું છે બેન? કોણ બોલશે?
ભાઈ કોલતીભાઈ આવી ગયો કોમ. આઈ ગયા.
તમે બોલજો, તમારું નામ.
આ બધા આવી ગયો.
જય માતરમ, માતરમ.
નમસ્કાર, જિગ્નેશ ગોહિલ, આમ આદમી પાર્ટી વાઇસ પ્રેસિડેન્ટ, વલસાડ જિલ્લા. આજે બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે અમે એમના ફૂલનો હારથી એમનું સ્વાગત કર્યું છે. આજે બંધારણના ઘડવૈયા અને દલિત નેતા તરીકે ભારતમાં જે ઓળખાય છે બાબા સાહેબ આંબેડકર, એ વિદેશમાં સિમ્બોલ ઓફ નોલેજ તરીકે ઓળખવામાં આવે છે. બાબા સાહેબ આંબેડકરે દરેક વર્ગમાં, દરેક ક્ષેત્રમાં પ્રસિદ્ધિ મેળવી છે. સાથે સાથે ભારતની મહિલાઓને માટે જે કાર્ય કર્યું છે એ આજ સુધી કોઈ કરી શક્યું નથી. મહિલાઓને મેટર્નિટી લીવ, અન્ય સુવિધાઓ, રજાઓ, એ બધી સુવિધાઓ અપાવી છે. જે મહિલાઓને ધર્મ કોઈ દિવસ કોઈ મંદિરના પૂજારી, ચર્ચમાં કોઈ એમના ઉચ્ચ દરજ્જો, એવી રીતના કોઈ પણ ઉચ્ચ દરજ્જો એમને ધર્મ આપતો નથી, પરંતુ બાબા સાહેબના બંધારણમાં એમણે એવી કલમો લગાવી છે કે જેના થકી મહિલાઓ ઉચ્ચ ક્ષેત્ર પર પહોંચી શકી છે, મંત્રી બની શકી છે, પ્રધાનમંત્રી બને છે, રાષ્ટ્રપતિ બને છે. એટલે મહિલાઓ માટે બાબા સાહેબ આંબેડકરે ખૂબ સરસ કામ કર્યું છે. એવા બાબા સાહેબ આંબેડકરના જન્મ જયંતિ નિમિત્તે હું દેશવાસીઓને શુભેચ્છા પાઠવું છું અને આપણા દેશમાં બાબા સાહેબ આંબેડકર જેવા અન્ય ઘણા નેતાઓ થાય અને આપણા દેશનો ઉદ્ધાર કરે એવી અપેક્ષા રાખું છું. જય હિન્દ.
જય હિન્દ.